હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. વનવાલતા બ્લોચ આજે તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે કંઈક અલગ છે અને પૌરાણિક સમયનો આ વિડીયો છે. મિત્રો, આવાના આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આ એક પૌરાણિક સમયનો વિડીયો છે. ત્યારે શિક્ષા લેવા માટે બાળકો, આપણા ભારત વર્ષમાં બાળકો ગુરુકુળમાં જતા. એટલે જંગલમાં gurukul હોય ત્યાં બધી વિદ્યા શીખવવામાં આવતી. એમાં બાણ વિદ્યાથી લઈને જીવન જીવવાની જેટલી વિદ્યાઓ હોય ત્યાં બધી વિદ્યા શીખવવામાં આવતી. શિક્ષણ કાર્ય પૂરું થાય એટલે વિદ્યાર્થીઓને ઘરે મોકલી દેવામાં આવતા હતા. મિત્રો, શિક્ષણ કાર્ય પૂરું થયું, વિદ્યાર્થીઓ જ્યારે એ gurukul છોડીને જવાના હતા એનો આ સમય હતો, એમનો વિદાય સમારંભ હતો. અને વિદાય સમારંભના દિવસે જ ગુરુઓ ભેગા થયા, શિક્ષકો ભેગા થયા અને શિક્ષકોએ નક્કી કર્યું કે એક સ્પર્ધા ગોઠવવામાં આવે અને એ સ્પર્ધા દોડની હોય. તો બધા વિદ્યાર્થીઓને કીધું કે ભાઈ, આ સ્પર્ધા છે અને આ સ્પર્ધા દોડની છે, વિઘ્ન દોડની સ્પર્ધા છે. આપણે વિઘ્ન દોડની સ્પર્ધા આવે ને, રિલે દોડ, એવી આ એક દોડ હતી. અને એ દોડમાં જંગલમાં દોડવાનું અને વચ્ચે વિઘ્ન આવે, ક્યાંક ખાડો આવે, ક્યાંક ટેકરો આવે, એ રીતે દોડ્યું જવાનું, ક્યાંક નદી નાળા આવે, પાર કરતું જવાનું. એટલે બધા વિદ્યાર્થીઓએ નક્કી કર્યું અને ગુરુએ નક્કી કર્યું, સમય નક્કી થયો અને દોડ ચાલુ થઈ. દોડ ચાલુ થઈ, વિદ્યાર્થીઓ બધા દોડતા હતા, બરાબર. અને એની અંદર એ વિઘ્ન દોડ હતી એટલે બધા સાથે જ દોડતા જતા હતા. પરંતુ છેલ્લે એન્ડમાં એક ગુફા આવી. એ અંધારી ગુફા હતી અને અંધારી ગુફામાં આ લોકોને અણીવાળા કોતરવાળા પથ્થરો હતા અંદર, એટલે પગમાં વાગવા માંડ્યા. અમુક વિદ્યાર્થીઓને એ ચૂભવા માંડ્યા, એ વાગવા માંડ્યા, એટલે એ ઊભા રહી ગયા. અમુક ચાલીને જવા માંડ્યા અને અમુક વિદ્યાર્થીઓ બીજાને પાડીને આગળ નીકળી ગયા, બરાબર. પછી અમુક વિદ્યાર્થીઓ એવા હતા કે એણે એ પથ્થરો લઈને ખિસ્સામાંય નાખી લીધા. એટલે એ ત્યાં દોડ પૂરી થઈ અને વિદ્યાર્થીઓ જમા થયા. ત્યારે ગુરુએ પૂછ્યું કે તમે બધા વિદ્યાર્થીઓ સાથે ગયા, પરંતુ બધાના આવવાનો સમય જુદો જુદો કેમ છે? તો બધાએ કીધું કે આ રીતનો પ્રશ્ન હતો, કોઈ પડી ગયા હતા, કોઈને વાગ્યું હતું, કોઈ ચાલીને આવ્યા અને કોઈ બીજાને પછાડીને આગળ નીકળી ગયા, બરાબર. અને અમુક વિદ્યાર્થીઓ એવા હતા ગુરુજી કે એણે પથ્થરો પણ ખિસ્સામાં નાખી લીધા હતા. તો ગુરુજીએ કીધું કે જે વિદ્યાર્થીઓ 5-7 જે બી વિદ્યાર્થીઓ હતા કે એણે જે પથ્થરો ખિસ્સામાં નાખી લીધા હતા એ વિદ્યાર્થીઓ મારી સમક્ષ હાજર થાય. એટલે જેણે ખિસ્સામાં પથ્થર નાખી લીધા હતા એ વિદ્યાર્થીઓ ત્યાં હાજર થયા અને ગુરુએ કીધું કે જો ખરેખર આજની આ દોડ, આજની આ ભાગમ ભાગની દોડમાં વિનર તમે. તો એ લોકો કહે છે કે કેમ ગુરુજી? તો કે તમારા જે ખિસ્સામાં જે પથ્થર છે એ છે ને હીરા છે, કિંમતી હીરા છે અને એ તમારું પુરસ્કાર છે. તમે એ પથ્થરો કઈ રીતે વીણાતા, કેના માટે વીણાતા, તમારો મતલબ શું હતો એ વીણવાનો? તો કે ગુરુજી, અમારો મતલબ એવો હતો કે આ પથ્થરો કોઈને વાગે નહીં, રસ્તામાંથી અમે એને હટાવી દઈએ એ ઈચ્છાથી અમે એ પથ્થરો ખિસ્સામાં જ નાખી લીધા અને અમે બહાર નીકળી ગયા. તો ગુરુજીએ કીધું કે જો વિદ્યાર્થીઓને એક સાચું જ્ઞાન આપી દીધું એ વાત ઉપરથી કે આ ભાગમ ભાગ ભરી દોડમાં તમે જો કોઈને મદદરૂપ થાઓ, તમે જો કોઈની કોઈને મદદરૂપ થાઓ તો તમે એક મોટા મહાન માણસો છો અને કુદરત તમને એનો બદલો મોટો આપે છે. આ લોકોને આ પુરસ્કાર સ્વરૂપે હીરા મળ્યા. તો મિત્રો, આ જ આપણી જિંદગી છે. આ ભાગમ ભાગ ભરી દોડમાં આપણે ઘણીવાર બીજાઓને ભૂલી જતા હોય છે અને આપણા સ્વાર્થ માટે દોડ્યા જતા હોય છે. એ ભૂલીને જો આપણે કોઈને મદદ કરીએ તો એ મોટું પુણ્ય છે. આવા ને આવા motivational video જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ.